મનીષભાઈ બાહુભાઈ વાલ્મિકી સમાજ બે ભાઈઓ ની ચાલી શકાતું નથી મારા ઘરમાં પોલીસ ની ડર થી અમે ગામ છોડીને નીકળી આયા શું થયું તું એ બે ભાઈઓ ને હતો એમાં હું ખાલી છોડાવો પડ્યો તો એમાં પોલીસ વાળા અંદર લઈ ગયા હતા કેટલા પોલીસ વાળા હતા ચાર થી પાંચ જણા હતા શું કહીને મારે શું કહીને બધા અંદર પૂરી દીધો અંદર જેલમાં પછી ઉપરથી લઈને ચાલુ કર્યા પાછપ પાછળ જે મારા અંદર ગુનેગાર હતા જે જેમ જેમને જે કર્યો હું તો નિર્દોષ હતો હું કહેતા સાહેબ મેં કહેવા સાહેબ હું મેં શું કર્યું મને મારો હતો તો હું બેમને ધ્યાન ના આપ્યું ને ધર મારવા રાખ્યું આજે જે સાઠંબામાં જે ઘટના બની હતી મનીષભાઈ ઉપર જે પોલીસે દમન કરવામાં આવ્યું હતું અને નિર્દોષ મનીષભાઈને લાકડીના ઘા વડે પછાડી અને ટોટિયામાં મારવામાં આવ્યા હતા તેના અનુસંધાનમાં આજે એસપી શ્રીને ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે ત્યાં સાઠંબાના પોલીસ ચોકી આગળ તમામ સીસી કેમેરા કઢાવી અને ચારથી દસના ગાળામાં જે તે બનાવ બન્યો છે તેના સીસી કેમેરા ચેક કરી અને જે વ્યક્તિ આ મનીષભાઈને જે મારવામાં આવ્યા છે જે પોચ કર્મચારીઓ પોલીસવાળા છે એમને લાકડીનો માર મારવામાં આવ્યો છે ઢોર મારવામાં આવ્યો છે તો સીસી કેમેરા ખોલાઈ અને આ તાત્કાલિક એસપી સાહેબસિંહને વિનંતી કરીએ છીએ કે આ નિર્દોષ વ્યક્તિને ન્યાય મળવો જોઈએ અને જે પોલીસ સામે કડકમાં કડક ફરિયાદ થવી જોઈએ અને તે લોકોને સસ્પેન્ડ થવા જોઈએ એવી અમારી ગુજરાત વાલ્મીકી સંગઠનની માંગ છે જો આ લોકોને અમારા પરિવારને જો ન્યાય નહીં મળે તો અમો ગૃહમંતિને અને મુખ્યમંત્રી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપશું એમથી પણ ન્યાય નહીં મળે ઉગ્ર આંદોલન અમે કરશું